નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એક નવી ભરતીની માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. તો આ ભરતી છે ભારતીય રિઝર્વ બેંકમાં ઓફિસ આસિસ્ટન્ટ એટલે કે પટાવાળાની ભરતી કરવા માટે આ જાહેરાત બહાર પાડવામાં આવી છે. આરબીઆઈની વેબસાઇટ પર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ કે તેથી વધુ એજ્યુકેશન ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. અહીં કુલ પાંચસો ને બોતેર જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. મિત્રો, આ જાહેરાત બાબતની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈએ. Reserve Bank of India recruitment for the post of office assistant in Reserve Bank of India penal year બે હજાર પચીસ. તો મિત્રો, ઓફિસ આસિસ્ટન્ટનો મતલબ થાય છે પટાવાળાની જગ્યાઓ ઉપર ભરતી કરવા માટે Reserve Bank of India ભારતીય નાગરિકો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવે છે. અહીં મિત્રો, કુલ પાંચસો ને બોતેર જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. આ જગ્યાઓ ઉપર ભરતી થવા માટે તમારે ઓનલાઈન અરજી bank website H T T P S R B I dot O R G dot in પર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ જાહેરાત બાબતની સંપૂર્ણ માહિતી પણ તમને આ વેબસાઇટ ઉપર જઈને જ ઉપલબ્ધ થશે, જેથી તમારે R B I dot O R G dot in વેબસાઇટની અચૂક મુલાકાત લેવાની રહેશે. હવે મિત્રો, અહીં આ જગ્યા ઉપર અરજી કરવા માટેની લાયકાત અને અન્ય માહિતી આપણે જોઈએ. તો મિત્રો, અહીં અરજી કેવી રીતના કરવાની છે તેની માહિતી આપણને આપવામાં આવી છે. તો મોડ ઓફ એપ્લિકેશન, અહીં અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે. અહીં બેંકની વેબસાઇટ ફરી આપણે જોઈએ તો R B I dot O R G dot in નામની વેબસાઇટ ઉપર જઈ અને તમારે ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરવાનું રહેશે. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની મહત્વની તારીખો પણ અહીં આપણને આપવામાં આવી છે, તે જોઈએ તો વેબસાઇટ લિંક ઓપન થવાની તારીખ છે પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ચાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી આ જગ્યા ઉપર અરજી કરવાની વેબસાઇટ ઓપન થશે, એટલે કે તમે અરજી કરી શકો છો. પત્રક ફી જેને આપણે કહીએ તે ઓનલાઈન ભરવાની તારીખ છે પંદર એક બે હજાર છવ્વીસથી ચાર એક બે હજાર છવ્વીસ સુધીમાં તમારે તમારી કેટેગરી પ્રમાણે જે પણ ફી ભરવાની થતી હોય એ તમારે ભરી દેવાની રહેશે. અહીં મિત્રો, સંભવિત પરીક્ષા તારીખ તમને આપવામાં આવી છે, તો ફેબ્રુઆરી અઠ્યાવીસ અથવા માર્ચ એક બે હજાર છવ્વીસ ના રોજ તમારી આ પરીક્ષા લેવામાં આવશે. અહીં મિત્રો, આપણને ડિટેલ ઓફ નોટિફિકેશન, અહીં જગ્યાઓની માહિતી આપણને સ્ટેટ વાઇઝ અને શહેર વાઇઝ આપવામાં આવી છે, તે જોઈએ તો અમદાવાદ શહેર માટે કુલ જગ્યાઓ ઓગણત્રીસ છે, બેંગલુરુ માટે સોળ જગ્યા છે, ભોપાલ માટે ચાર જગ્યા છે, ભુવનેશ્વર માટે છત્રીસ જગ્યા છે, ચંદીગઢ માટે બે જગ્યા છે, ચેન્નઈ માટે નવ જગ્યા છે, ગૌહાટી માટે બાવન જગ્યા છે, હૈદરાબાદ માટે છત્રીસ જગ્યા છે, જયપુર માટે બેતાળીસ જગ્યા છે, કાનપુર અને લખનૌ માટે એકસો ને પચીસ જગ્યા છે, કોલકાતા માટે નેવું જગ્યા છે, મુંબઈ માટે ત્રીસ જગ્યા છે, ન્યૂ દિલ્હીમાં એકસઠ જગ્યા છે, પટના માટે સાડત્રીસ જગ્યા છે. આમ કુલ મળીને પાંચસો ને બોતેર જગ્યાઓ ઉપર મિત્રો Reserve Bank of India પટાવાળાની જગ્યા ઉપર ભરતી કરવાની છે. અહીં તમારી કેટેગરી પ્રમાણે તમારે જગ્યાઓ જોઈ લેવાની રહેશે. મિત્રો, અહીં એલિજિબિલિટી ક્રાઇટેરિયા આપણે જોઈએ તો ઉમેદવાર ભારતીય નાગરિક હોવા જોઈએ તો જ તમે અહીં અરજી કરી શકો છો. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની વયમર્યાદાની વાત કરીએ તો ઉમેદવાર અઢાર વર્ષથી પચીસ વર્ષની વય ધરાવતા હોવા જોઈએ. અહીં મિત્રો ઉમેદવારનો જન્મ બે એક બે હજાર એકથી તારીખ એક એક બે હજાર આઠ વચ્ચે થયેલો હોય તેવા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. મિત્રો, અહીં કઈ કઈ કેટેગરીને ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર થશે તેની આપણને માહિતી આપવામાં આવી છે. તો એસસી એસટી ઉમેદવારોને પાંચ વર્ષની અહીં છૂટછાટ મળવાપાત્ર થશે. અધર બેકવર્ડ ક્લાસ એટલે કે ઓબીસી માટે અહીં ત્રણ વર્ષની છૂટછાટ રહેશે. મિત્રો, અહીં હેન્ડીકેપ માટેની પણ વયમર્યાદામાં જે છૂટછાટ છે તે દસ વર્ષની છે અને એક્સ સર્વિસમેન માટે અહીં આપવામાં આવ્યું છે કે પચાસ વર્ષ સુધીની મેક્ઝિમમ વય ધરાવતા એક્સ સર્વિસમેનો પણ અહીં અરજી કરી શકે છે. વિડોલ ડિવોર્સ લીધેલી મહિલાઓ માટે અહીં ચાલીસ વર્ષ સુધી અરજી કરી શકે છે. હવે મિત્રો, અહીં શૈક્ષણિક લાયકાતની માહિતી આપણને આપવામાં આવી છે. તો એક એક બે હજાર છવ્વીસના રોજ અહીં શૈક્ષણિક લાયકાત આપવામાં આવી છે તે ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. મિત્રો, અહીં ઓછામાં ઓછું એટલે કે ધોરણ દસ પાસ હોય તેવા મિત્રો આ જગ્યા ઉપર અરજી કરી શકે. મિત્રો, અહીં પસંદગી પ્રક્રિયા કઈ પ્રકારની રહેશે તેની માહિતી આપણને આપવામાં આવી છે. તે જોઈએ તો selection will be through online test and language proficiency test લેવામાં આવશે. તો મિત્રો, પ્રથમ છે ઓનલાઈન ટેસ્ટ. અહીં તેના સબ્જેક્ટ આપણને આપવામાં આવ્યા છે તે અહીં જોઈએ તો રિઝનિંગ એબિલિટીના ત્રીસ ગુણના ત્રીસ પ્રશ્નો પૂછવામાં આવશે. જનરલ ઇંગ્લિશના ત્રીસ ક્વેશ્ચન ત્રીસ માર્ક્સના પૂછવામાં આવશે. જનરલ અવેરનેસ ક્વેશ્ચન ત્રીસ માર્ક્સના પૂછવામાં આવશે. ન્યુમેરિકલ એબિલિટી ત્રીસ ક્વેશ્ચન ત્રીસ માર્ક્સના અહીં પૂછવામાં આવશે. એટલે કે મિત્રો, અહીં કુલ એકસો વીસ ક્વેશ્ચન અને તેના એકસો વીસ માર્ક્સ રહેશે. આ પરીક્ષાનો સમય નેવું મિનિટનો રહેશે. મિત્રો, અહીં લેંગ્વેજ પ્રોફિશિયન્સી ટેસ્ટ એટલે કે તમારે લોકલ લેંગ્વેજની પણ એક પરીક્ષા અહીં પાસ કરવાની રહેશે. તેમાં કોઈ મેરિટમાં ગણતરી કરવામાં આવશે નહીં, પણ લોકલ સ્ટેટ લેંગ્વેજ જે હશે તેની પણ તમારે પરીક્ષા આપવાની રહેશે. અહીં મિત્રો આપણને એક્ઝામિનેશન સેન્ટરો ક્યાં રહેશે તેની માહિતી આપવામાં આવી છે. તો ઓલ ઓવર ઇન્ડિયામાં જે મોટા શહેરો છે આ પરીક્ષા લેવામાં આવશે. હવે મિત્રો, આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને પગાર કેટલો મળશે તેની માહિતી જોઈએ. ગ્રોસ જે સેલેરી તમને એપ્રોક્સલી મંથ મળવાની છે તે છેતાલીસ હજાર ઓગણત્રીસ રૂપિયા દર મહિને તમને મળવા પાત્ર થશે. Guidelines for pre examination training for S C, S T, O B C અને પીડબ્લ્યુબીડી કેન્ડિડેટ માટે અહીં માહિતી આપવામાં આવી છે. તો મોટાભાગની બેંકની જે પરીક્ષાઓ હોય છે તેમાં એસસી, એસટી, ઓબીસી અને હેન્ડીકેપ ઉમેદવારોને પ્રી એક્ઝામ ટ્રેનિંગ આપવામાં આવે છે. ઘણા મિત્રોને આ ખબર ન હોય તો આ તમારે જાણકારી મેળવી લેવી જોઈએ. અહીં તમને પરીક્ષા પહેલાં બેંક દ્વારા જ બિલકુલ ફ્રીમાં આ પરીક્ષાની તૈયારી માટેની ટ્રેનિંગ આપવામાં આવશે. તો અહીં આપણને આ પ્રી એક્ઝામ ટ્રેનિંગની જે માહિતી આપવામાં આવી છે, જો તમે આ પ્રમાણેની ટ્રેનિંગ લેવા માંગતા હોય તો જરૂરથી આ માહિતીનો યોગ્ય અભ્યાસ કરી અને ફોર્મ જ્યારે તમે સબમિટ કરો ત્યારે તેમાં તમારે તે માહિતી અપલોડ કરવાની રહેશે. હવે મિત્રો, આ ભરતીની અંદર અરજી કરતા ઉમેદવારોને એક્ઝામિનેશન ફી કેટલી ભરવાની રહેશે તેની માહિતી અહીં આપવામાં આવી છે, તે જોઈએ તો અહીં મિત્રો આ ફી તમને નોન રિફંડેબલ એટલે કે પાછી મળવાપાત્ર થશે નહીં. અહીં સિરિયલ નંબર એકમાં S C, S T, handicap, ex serviceman ઉમેદવારોને પચાસ રૂપિયા એમાઉન્ટ અને અઢાર ટકા જીએસટી સાથે ફી ભરવાની રહેશે. જ્યારે જનરલ ઉમેદવારો, ઓબીસી, ઈડબ્લ્યુએસ ઉમેદવારોને એપ્લિકેશન ફી પેટે ચારસો પચાસ રૂપિયા પ્લસ અઢાર ટકા જીએસટી તરીકે તમારે આપવાના રહેશે. અહીં ઘણીવાર સ્ટાફના જે ઉમેદવાર મિત્રો છે તેમને કોઈપણ પ્રકારની ફી ભરવાની થતી નથી. અહીં મિત્રો ઇન્સ્ટ્રક્શન ઓફ એપ્લિકેશન પ્રોસેસ તમને આપવામાં આવી છે, તો તમારે આ જગ્યા ઉપર અરજી કરતા પહેલા એપ્લિકેશન પ્રોસેસની માહિતી ડિટેલમાં જોઈ લેવાની રહેશે, ત્યાર પછી જ તમારે આ એપ્લિકેશન કરવાની રહેશે. તો મિત્રો, આ હતી Reserve Bank of India માં ઓફિસ આસિસ્ટન્ટ એટલે કે પટાવાળાની જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. તેની અંદર તમે ફોર્મ કઈ રીતના ભરશો, ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારી વેબસાઇટ ઉપર જવાનું રહેશે, પરીક્ષા ફી કેટલી ભરવાની રહેશે, પસંદગી પામતા ઉમેદવારોને પગાર સ્કેલ કેટલો મળશે તેની સંપૂર્ણ માહિતી મેં આ વિડીયોમાં તમને આપી છે. આ જાહેરાતને ડાઉનલોડ કરી તેનો સંપૂર્ણ અભ્યાસ કર્યા પછી માગ્યા મુજબના ડેટા અહીં આપવામાં આવેલી વેબસાઇટ ઉપર જઈ ઓનલાઈન અરજીમાં ફિલઅપ કરી અને અરજી સબમિટ કરવાની રહેશે. તો મિત્રો, આ જાહેરાતની માહિતી આપતો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.